ઉંદરી મળે તો
ઓહો, આજ તો ઘણી બધી વસ્તુ વેચી નાખી લાગે હે, પૈસા ગણતા લાગે હે બંટીભાઈ. કેટલા બધા છે? એટલા બધા છે? હે, ગણો તો ખરા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, નવ, અગિયાર, બાર, ચોવીસ.
ક્યાં છે જેસીબી? ઊંચો તો કર તો બતાય ને તને.
ચોખ્ખું બોલવાનું.
કેટલાનું આપ્યું જેસીબી? કેમ આપ્યું?
પાછું પાછું પાછું
કેટલાનું? ત્યાં તો હો હો ની નોટું છે, હું પાંચ નું આપ્યું.
પાછું આ તૂટી ગઈ છે. દુકાને કે વસ્તુ નથી મળતી એટલે સેવે હારું નથી બોલતો તો લે લે તું ઉજળીનો કૂતરીનો છો. તું તું તારી ગુંદરાઈ તો બડે બજગા હપ્ત બાટે બડે બજગા એક દિલ ગોપી કે જગા બડે બજગા.
હા, તો બાંધવા મળ્યા હોત હું હાલે આમાં હમી આ તો એ ટીપામ ટીવી. હાલો, પૂર્વિશાનો ને બંટી નો ઝઘડો થઈ ગયો છે હવે. બથમ બથી આવ્યા હું આ તો મને એવું લાગે રોવાના થયા છે એકાદા હવે. એક નંબરના તોફાની સો.
મમ્મા, તમારી બોડી.
હે હે, હેઠી નો બે ને હવે.
બહુ બોડી છો, બાકી રાખીશ. ટીપી ટીપી બાર.